રાજ્યભરમાં પુલોની સ્થિતિને લઈ સરકાર હવે એક્શન મોડમાં આવી ગઈ છે. ખાસ કરીને વરસાદી સિઝનમાં પુલોની સુરક્ષા અને દ્રઢતા નિશ્ચિત કરવા માટે રાજ્ય સરકાર દ્વારા ઉચ્ચ સ્તરે કામગીરી હાથ ધરવામાં આવી છે. જામનગર જિલ્લામાં પુલોની તાત્કાલિક નિરીક્ષણ માટે આજે વહેલી સવારથી રાજ્ય સરકારના પ્રભારી સચિવ અનુપમ આનંદ ગાંધીનગરથી ખાસ દોડી આવ્યા હતા. તેમણે સવારે દિગ્જામ સર્કલ પર આવેલા ઓવરબ્રિજનું વિગતવાર નિરીક્ષણ કર્યું હતું. ત્યાંથી બાદમાં તેઓ ગ્રામ્ય વિસ્તારો તરફ રવાના થયા, જ્યાં અન્ય મહત્વના પુલોની પણ મુલાકાત લેવા જાય તેવી માહિતી પ્રાપ્ત થઈ છે. તેમના સાથે જિલ્લા કલેક્ટર કેતન ઠક્કર, શહેરના કમિશનર શ્રી મોદી તેમજ અન્ય તંત્રના ઉચ્ચ અધિકારીઓ પણ જોડાયા હતા. પ્રભારી સચિવ દ્વારા પુલોની હાલત અંગે સમીક્ષા કરી નબળી માળખાકીય સ્થિતિ ધરાવતા પુલોની સૂચના લઈ આપવાની શક્તિ શક્યતા છે. જિલ્લા પ્રશાસન તરફથી પણ સમગ્ર કામગીરી પર નજર રાખવામાં આવી રહી છે. આ કાર્યવાહીથી સ્પષ્ટ સંકેત મળે છે કે રાજ્ય સરકાર પુલોની સલામતી મુદ્દે બેદરકાર નથી અને શક્ય જોખમોને પહોંચી વળવા પૂરતી આગાહી અને કાર્યવાહી કરી રહી છે.